સમજાતા તમે સામાન્ય હો કે કરોડપતિ હો, પણ તમે બધું કમાયા, તમારા માટે શું કમાયા? કારણ કે મહાપુરુષો છે મરજીને વાક્ય કે ભાઈ, આ રૂપિયાનો રોડો નથી કરવો. તમારે એ પડીલામાં જેટલું કરો એ મોય વિરોધી નથી, પણ તમે ઊંચું ઊંચું વધારતા છો, પણ શોખ પોસોકડીએ પૂરું કરો, શોખ દેવ મંદિરમાં, શોખ પીવાતા બચ્ચામાં, શોખ કોઈ ગરીબમાં તમે લોબો હાથ કરતા શીખો. આ બધા રોડો કરી શું કરે? તો પોસોકડીએ પૂરું કરી લો, તમારું આગળ આવે.
આગળ આવો.
અને આ રોડોમાં શું આવે? આવા કઈ ઓના ભાવ કરીએ છે, કરવાનું છે, ભૂલી જાય.
કશું ના. નહીં ભૂલી.
એટલે મોટપણું, દેહનું મોટપણું, પણ તો દેહનું મોટપણું થાય એવું તો આત્માનું મોટપણું યાદ આવી જાય તો કોમ થઈ જાય. પણ આ દેહનું મોટપણું મને આ સંસારમાં કેવી રીતે કેવું લાગે, શું છે, શું છે, બોલો. એટલે તમારી તો પેલી વાઘરાની બિલ્ડિંગ ના બનાવી. હે? પણ ખરેખર પ્રભુ કોમાંથી બસ કોકરી આપી ખરી?
કશું નહીં.
કોઈ?
કશું નહીં.
હા, કશું નહીં. તો આ જીવ તો જે મહાપુરુષોમાં હતો એ જ છે કે બીજો છે?
એ જ, એ જ.
તો આ એને આપણે દગો દીધો એ કના ભોગવવું પડે?
આપણે.
તમે તમારા માલિકને તમે તમારા શત્રુ. ભગવાન સમજવું હોય તો કેટલા આ એ ઠંડુ ગાટલો પાછો તું પણ રજા એવું અને એકલા શાંતિથી સુતા હો અને તમારી નાભીમાં જે વિચારો એ વિચારોનો પરવાનો લખવાવાળો પરમાત્મા. તો કે વિચારમાં વિચાર કરજો કે સારા ને શુદ્ધ વિચારો કર્યો ગુરુ પ્રત્યેના, ભગવાન પ્રત્યેના, તમારા આત્મા પ્રત્યેના વિચારો કર્યો તો એ પરવાનો સુધારે. અને તમે ખોટા માયાના વિચારો કર્યો ગમતા તે ભેગા લખાઈ જાય કે બાદ
લખાઈ જાય ને.
ભેગા લખાઈ જાય ને. ત્યાર પછી એ પ્રમાણમાં અવકાશે વંતા તો પાસ થાય કે ના પાસ?
મિક્સ હોય તો નપાસ થાય કે?
થાય ને, ભેગું થઈ ગયું હોય.
તો આ કરવાનું કોને બગાડ્યું?
આપણે.
તમારું તમે બગાડ્યું કે બીજે?
આપણે જ બગાડીએ ને.
જન પાછું શો રહીને બગાડ્યું એ તો વિચારો. હે, શો રહીને બગાડ્યું? અરે એ આસન તો હરી બધવાનું છે. ત્યાં ગંદા વિચારો કરીને નરકમાં જવાનું નથી. એ આસન તો પવિત્ર થવાનું છે. જો અહીંયા આ બધું ઢંગી ના રહે કેમ કરો? ભૂલી સિવાય નથી પડી, ભૂલી આપણામાં જ પડી છે. કારણ કે જીતવાનું શું છે? તમારી ભૂલે છે. પેલું મહાભારત આખી જિંદગી વસે, પણ જો લગા એનું મહાભારત ના વસે તો લગી
કશું નહીં.
શું કોમ? એ ભારત મહાભારતમાંથી છૂટો. હા, કૌરવ ભાવ કાઢી નાખો, પણ ભાવમાં આવો. ના, તારી વાત છે. સારું સારું.